અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતીની પાટણમાં જિલ્લા ભાજપના આગેવાનો, કાર્યકરો દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. બગવાડા દરવાજા ખાતે આવેલી સરદાર પટેલની પ્રતિમા પાસે પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને હુડકોના ડિરેક્ટર કેસી પટેલ, શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, પૂર્વ શહેર પ્રમુખ કિશોર મહેશ્વરી, નગરસેવક મનોજ પટેલ, શૈલેષ પટેલ સહિતના ભાજપાના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કરી સરદાર પટેલ અમર રહોના નારા લગાવ્યા હતા. આ પ્રસંગે પૂર્વ પ્રદેશ ભાજપ મહામંત્રી કે સી પટેલે જણાવ્યું હતું કે દેશના યુવાનોમાં સરદાર પટેલના વિચારો અને રાષ્ટ્રીય એકતાનો સંદેશો ફેલાય તે માટે તેમની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે સરદારના વિચારો દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ઉતારી દરેકને ઉપયોગી બને તેવો અનુરોધ કર્યો હતો.
આજે 31 ઓક્ટોબર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે, ત્યારે પાટણ શહેરમાં પાટણ નગરપાલિકા દ્વારા સરદાર સાહેબની વિશાળ પ્રતિમા મૂકવામાં આવી હતી. આજે પાટણ શહેરના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી છે. આજે જ્યારે 150મી જન્મજયંતિ એમની શરૂ થઈ રહી છે, ત્યારે ગુજરાતના પનોતા પુત્ર, દેશના પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ સરદાર સાહેબની જેવી પ્રતિભા હતી એવી એમની 182 મીટરની વિશ્વની સૌથી મોટી પ્રતિમા એ સરદાર સરોવર ડેમ ઉપર સ્થાપિત કરવામાં આવી છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી સરદાર સાહેબે 562 કરતા પણ વધુ રજવાડાઓ, જ્યારે દેશ આઝાદ થયો ત્યારે એ બધા જ રજવાડાઓ, રાજવીઓને સમજાવીને એમને ભારત દેશમાં સંમિલિત કરીને અખંડ ભારત બનાવ્યું અને ત્યારથી જ એકતાના પ્રતીક તરીકે સરદાર વલ્લભભાઈ એ આપણા સૌના પ્રેરણા સ્ત્રોત બન્યા છે.
ગઈકાલે દેશના પ્રધાનમંત્રી એ ગુજરાત આવ્યા છે. આજે દર 31 ઓક્ટોબરે એ કેવડિયા ખાતે સરદારની વિશાળ પ્રતિમા એને પુષ્પાંજલિ અને એકતા પરેડ માટે એ આવે છે. આ 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં સરદાર એકતા યાત્રા પણ યોજાવાની છે. પાટણમાં પણ નોરતા તળપદથી શરૂ કરીને પાટણ સુધીની 8-10 કિલોમીટરની એ એકતા યાત્રા, એકતા પરેડ એ સૌ લોકો, સરકારી તંત્ર અને સમગ્ર દેશના લોકો, સમગ્ર શહેરના લોકો એમાં જોડાશે. આ રીતે સરદાર સાહેબે અખંડ ભારતના શિલ્પી બનાવવા માટે જે પ્રકારેનું કામ કર્યું છે, આખો દેશ એમના પ્રત્યે કૃતજ્ઞતા અનુભવે છે અને સરદાર સાહેબ એ હંમેશા સમગ્ર દેશની જનતાના દિલોમાં રહેશે. સરદાર સાહેબ અમર રહો એ પ્રકારે આજે સૌ લોકોએ શપથ લીધા અને એમને યાદ કરીને એમને અંજલિ આપી છે.